મંત્રી બચુ ખાબડ સતત એકવીસમી કેબિનેટ બેઠકમાં ગેરહાજર રહેતા ચર્ચાનો વિષય બન્યો છે. છેલ્લી વીસ બેઠકમાં મંત્રી બચુ ખાબડ એ સતત ગેરહાજર રહ્યા છે. આજે એકવીસમી બેઠક, એકવીસમી બેઠકમાં પણ મંત્રી બચુ ગેર ગેરહાજર રહ્યા છે. મંત્રી બચુ ખાબડ છેલ્લે એપ્રિલ મહિનામાં જે કેબિનેટ યોજાઈ હતી તેમાં હાજર રહ્યા હતા, કારણ કે હવે મંત્રી પુત્રોના કાંડ બાદ બચુ ખાબડ એ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. મંત્રી પુત્રોએ મનરેગા યોજનાની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યાના આરોપ સાથે જ જેલ હવાલે પણ થયા. સ્વાતંત્ર્ય પર્વ પર રાજ્યમંત્રી એ બચુ ખાબડને પણ પડતા મુકાયા હતા, ક્યાંય દેખાવા ન દીધા. રાજકીય કાર્યક્રમોથી પણ મંત્રી બચુ ખાબડને પડતા મૂકી દેવાયા હતા. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો વિધાનસભાનું જે સત્ર હતું તેમાં પણ તેમને પડતા મુકાયા હોવાની ચર્ચાઓ જાગી હતી, કારણ કે મંત્રી બચુ ખાબડના એ મંત્રાલયના જવાબો રાઘવજીભાઈ પટેલ છે તેમણે આપ્યા હતા. મંત્રી પુત્રોના કારણે રાજ્ય સરકારની છબી ખરડાઈ હોવાની ચર્ચાએ અત્યારે જોર પકડ્યું છે. નવા મંત્રીમંડળમાં ખાબડનું પત્તું કપાશે કે કેમ, અહીંયા સૌથી મોટો સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે. એટલા જ માટે ગુજરાતનું રાજકારણ અત્યારે ગરમાયું છે, કારણ કે સતત એકવીસમી બેઠક, તમે વિચાર કરો, એકવીસમી બેઠકમાં ગેરહાજર, ન તો એમની ચેમ્બરમાં હાજર, ન તો કોઈ કાર્યક્રમમાં હાજર. વિચાર કરો, આટલા સમયથી ગેરહાજર રહ્યા છે તો એ વિસ્તારના કામો નહીં અટક્યા હોય. મંત્રી બચુ ખાબડ કે જે પોતે તો રાજીનામું દેતા નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી કે એમનું રાજીનામું પણ લેતા નથી. પણ કદાચ નવું મંત્રીમંડળ કે જે વિસ્તરણ થવાનું છે આવનારા સમયમાં, બસ હવે ટૂંક જ સમયમાં એવી ચર્ચાઓ છે, એ સમયે મંત્રી બચુ ખાબડનું પત્તું કપાશે કે કેમ?